કોઈ મિત્રને નવા ટ્રેલર લેવા હોય તો તમને મળી જશે. જૂના ટ્રેલરના ભાવમાં તમને નવા ટ્રેલર મળી જશે. વનરાજભાઈને નવા ટ્રેલર વેચવાના છે. ઓર્ડર મુજબ તમને ટ્રેલર બનાવી આપવામાં આવશે સાવ ઓછી કિંમતમાં. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેલરની ટોટલ ડિટેલ આપીશ. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. શિવ કૃપા ટ્રેલર, તમને અલગ અલગ ટ્રેલર મળી જશે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, તમે જે મુજબ ઓર્ડર આપશો તે મુજબ ટ્રેલર બનાવી આપવામાં આવશે. વનરાજભાઈને વેચવાના છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. એકદમ હેવી બનાવટના અને હેવી વસ્તુ વાપરેલી જોવા મળશે. ટાયર પણ સારી કંપનીના ટાયર આપવામાં આવશે અને પેન્ટની પણ ટોટલ જવાબદારી અને મટીરિયલ પણ બધું હેવી આવશે. માત્ર ટ્રેલર તમને એક લાખ પાંત્રીસ હજારમાં નવું ટ્રેલર મળી જશે. વધારે માહિતી માટે વનરાજભાઈનો કોન્ટેક કરી લેજો. એક લાખ પાંત્રીસ હજાર કિંમત નવા ટ્રેલરની રાખવામાં આવી છે. શિવ કૃપા ટ્રેલર. ટ્રેલર તમારે નવું લેવાનું હોય અથવા વધારે જાણકારી મેળવવી હોય તો વનરાજભાઈનો કોન્ટેક કરો. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ તાલુકો અને પરબ વાવડી ગામે જોવા મળશે. ટ્રેલર લેવાના હોય, વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. વનરાજભાઈ નામ સત્તાણું બે એકોતેર વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.